બંને ગામો થઈ અને બિનહરીફ સરપંચમાં સમરસ કર્યું છે, તો ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે અને સારો વિકાસ કરશું એવી સૌ પાસે હું ખાતરી આપું છું.
વાહિદપુરા બિનહરીફ કરીશું.
ગ્રામ પંચાયત તેમજ અનવરપુરા ગોળધા જૂથ પંચાયત અને જાખેલ ઉમેદપુરા ગ્રામ પંચાયત એ સમી તાલુકામાં આવેલા ગામો છે. આ ગામોની જનતાએ જે સરપંચની નિમણૂક કરી અને બિનહરીફ જાહેર કર્યા છે, એમને સમી તાલુકાની સર્વ ગામજનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવી રહ્યા છે. આજનું સપોર્ટ નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એક કદમ ઉઠાઈ રહી છે. સૌનો સાથ, સૌનો વિકાસ સાથે સૌ લોકો સાથ આપી અને આ લોકોને, આ ગ્રામ પંચાયતના ઉમેદવારોને સાથ સહકાર આપી બિનહરીફ જાહેર કર્યા છે. અમે સૌ રાજીપો વ્યક્ત કરી રાજી ખુશી આજે એમને આવું કરી રહ્યા છે. બોલો ભારત માતા કી.
ગામ વાહિદપુરા, ગામ વાહિદપુરાના અમારા ઠાકોર સમાજ 2000 વોટથી મને બિન હરીફ આપેલ તે ગામ વતીનો હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને ખૂબ ખૂબ એમને ધન્યવાદ.
સંજી અને
ઉતાવળું બોલો.
આ છોડ દો, આ છોડ દો તમે. બોલો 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 બોલીએ બોલીએ.
એન્ટ્રી આપી દો. બોલો ભારત માતા કી.
બોલો બોલો. એ ઘડીક રે, ઘડીક રહો.
ગોરધાવાળી ખૂબ મહેનતથી.